હેલો, હાય, નમસ્કાર, welcome to Safar with Anjali ને આપણે જઈ રહ્યા છીએ ખાટુ શ્યામ.
હેલો, હાય, નમસ્કાર, this is Anjali, Safar with Anjali ને હવે આફ્ટર અ લોંગ ટાઈમ હું બ્લોગ કરવા જઈ રહી છું. આપણે જવાના છીએ સૌ પ્રથમ ખાટુ શ્યામ.
સો હમણાં અમે લોકો અહીંયા ઊભા રહ્યા છીએ. સિરોહીની સુપ્રસિદ્ધ કહેવાય એવી બાબા રામદેવ હોટલ મારી one of the favourite hotel છે. અહીંયા ઘણું બધું મળે છે, જો જે લોકોને ખબર હોય એ લોકોને ખબર છે. ચાલો જોઈએ. તો ચાય બ્રેક ખતમ અને હવે નીકળી પડ્યા છે ફરીથી ઓન રોડ. ને દેખો, અમને તો જ્યાં દેખો ત્યાં ખાટુ શ્યામજીના દર્શન થાય છે. અહીંયાથી આપણને હનુમાનજીની મોટી મૂર્તિ દેખાય, ત્યાંથી અમે નીકળ્યા અને ઘણી બધી દૂર છે લોકેશન. ખાટુ શ્યામ બહુ દૂર છે, જયપુર નજીક છે, તો આપણને ઘણા બધા ગામ છે, શહેરો છે, વચ્ચે વચ્ચે આવતા જોવા મળશે. જેમ કે વચ્ચે એક ગામ આવ્યું હતું જ્યાંની મહેંદી ફેમસ છે. તો હવે ધીમે ધીમે અમે લોકો ટોલ ટેક્સ વટાવતા વટાવતા રાત પડી ગઈ છે.
In 200 meters, turn right. Turn right onto Pachar Road.
I think પાલનપુરથી 600થી 650 kilometre દૂર છે ખાટુ શ્યામ. તો એના રોડ ઓન મેપ જોતા જોતા અમે લોકો ફાઇનલી અહીંયા પહોંચવા આવ્યા છીએ.
Continue for 8 kilometers.
And here we are, આપણે પહોંચી ગયા છીએ ખાટુ શ્યામજી. અને જ્યાં એ દિવસે બહુ બધી ભીડ હતી, એમનો જન્મદિવસ હતો, એટલે બીજા દિવસે તમને એટલી બધી ભીડ જોવા મળશે. ત્યાં રહેવાની જે જગ્યાઓ છે એ પણ ભાગ્યે મળતી હોય છે. તો ફાઇનલી અમને રૂમ મળી ગયો અને જે આવો કંઈક દેખાતો હતો. સવારનો માહોલ હવે દેખાડીશ. ટાટા. અને આ છે એનો સવારનો માહોલ.
અહીંયા અમારી ગાડી બી છે, વધારાનો સામાન મૂકીએ છીએ.
સો તમને અહીંયાથી દેખાય છે, બધા ધજા લઈને જાય છે અને એક્ઝેક્ટ કદાચ સામે તમને દેખાય, અંદર સુધી પબ્લિક છે.
કરતા અડધો કરો. તમે કીધું કોફી જોવે તમારે.
અરે, તો મમ્મીની.
આ જુઓ મારા પપ્પા. હાય, તો અમે લોકો રાતે જ આવી ગયેલા અહીંયા એન્ડ ખાટુશ્યામજી અરાઉન્ડ 600 કિલોમીટર સુધી પાલનપુરથી અહીંયા પડતું હશે.
600થી વધારે પણ થતું હશે. જયપુરની નજીક જ છે, એટલે જયપુર આવતા આવતા જ આપણે રસ્તો ચેન્જ કરી દેવો પડે છે. રાતે પણ અહીંયા ઘણી ભીડ હતી અને આખી રાત મંદિર ચાલુ રહે છે. અરાઉન્ડ કંઈક 1-2 કલાક બંધ રહે છે વચ્ચે, બાકી ચાલુ રહે છે. રાતે મમ્મીએ અને ભાઈએ દર્શન કરી લીધા અને હમણાં દર્શન કરવા જવાય એવું બિલકુલ બી નથી, એટલી ખતરનાક ભીડ છે. કેમ કે આજે અનાયાસે બર્થડે છે ખાટુ શ્યામજીનો. તો હું તમને દેખાડું કે કેટલી ભીડ છે અને બધું દેખાડું. એટલે પછી અમે લોકો હવે અહીંયાથી નીકળવાના છીએ, પણ બિફોર that હું તમને અહીંયા શું શું ચાલી રહ્યું છે એ પણ બધું બતાવું છું. ચાલો, તો હમણાં હું અહીંયા ઊભી છું એન્ડ તમને જો બતાવું, સામે શેડ લાગેલા છે. જો અહીંયા શેડ લાગેલા છે અને તમે જોઈ શકો છો કે અંદર કેટલી ભીડ છે ભક્તોની, અને આ અંદર પણ ઘણી બધી મોટી લાંબી ભીડ છે.
હાય, તો તમારો કેવો અનુભવ રહ્યો?
બહુ મસ્ત. રાત્રે 10:30 વાગે લાઈનમાં ઊભા હતા અને સવારે 4:30 વાગે નીકળ્યા બહાર <laughs> દર્શન કરી.
અને કેટલી ભીડ હતી?
પછી બહુ ભીડ હતી, મેઇન ગેટ બંધ કરી દીધો. પછી અમે એક કલાક તો રનિંગ કર્યું આજુબાજુ, પછી મેઇન ગેટ ખોલ્યો.
એટલે અંદર ને અંદર બંધ થઈ ગયેલું મંદિર?
આવવાનું.
અચ્છા, એટલે તમે ગોળ ગોળ ફરીને આવ્યા?
હા, કલાકનો રનિંગ.
કેવું રહ્યું?
મસ્ત.
મજા આવી?
જય ખાટુ શ્યામ.
તો અમે લોકો હવે નીકળી રહ્યા છીએ. સો તમને દેખાય છે કેટલા બધા ભક્તો આવી રહ્યા છે દર્શન માટે. પ્રસાદ.
પ્રસાદ.
સો અહીંયા આવી રિક્ષાઓ ફરે છે ઓપન. ખાટુ શ્યામ દર્શન કરીને અમને નીકળી પડ્યા છીએ જયપુર માટે. તમને બધાને ખબર છે કે ત્યાંથી જયપુર નજીક છે અને યસ, જયપુર જો નજીક હોય તો ત્યાં જવાનું કેમ ન બને. હવા મહેલ જોવો હતો મારે, તો specially mom and dad, mummy papa અમને લઈ ગયા જયપુર. જસ્ટ 4-5 કલાક જ અમે ત્યાં રહ્યા હશો, પણ હવા મહેલ જોયો, ત્યાંનું ફૂડ ટેસ્ટ કર્યું, ઘણી બધી એવી ઇમારતો જોઈ જે બહુ હિસ્ટોરિકલ હતી અને બહુ જ મજા આવી. જયપુરને પિંક સિટી કહેવામાં આવે છે અને ત્યાં જઈને ખબર પડી કે કેમ એને પિંક સિટી કહેવામાં આવે છે. એની જે ઇમારતો છે, એના જે પથ્થરો છે એ પિંકિશ પડતા છે, લાઈક પિંક કલર જેવા, દૂરથી જ આપણને એવું લાગે. તો યસ, that's why એને પિંક સિટી કહેવામાં આવતું હશે.
ઘણી બધી દુકાનો તમને ઇતિહાસની ઝલક દેખાડશે, જે મોસ્ટલી રાજસ્થાનમાં ઘણી એવી ઇમારતો છે જે આપણું મન મોહી લે. અહીંયા પણ કંઈક એવું જ હતું. સાથે સાથે અહીંનો નાસ્તો, જે સ્ટ્રીટ ફૂડ હતું, એ પણ એટલું જ ટેસ્ટી હતું. તો ધીમે ધીમે અમે લોકો પહોંચી રહ્યા છીએ હવા મહેલ. અને હવા મહેલ પહોંચવા માટે જે આજુબાજુનો જે રોડ છે ત્યાં તમને ઘણી બધી ઓલ્ડ ઇમારતો જોવા મળે છે, ઘણા બધા એવા દરવાજા જોવા મળે છે. ત્યાં જેટલું મારાથી કવર થઈ શકે એટલું મેં કવર કરવાનું ટ્રાય કર્યું છે. બટ યસ, આ કંઈ જ નથી, લાઈક બહુ -0.001% હશે I think. જેટલું કવર કરવાનું બહુ બધું બાકી છે. તો એવો વિચાર છે કે એક દિવસ જયપુર સ્પેશિયલી સ્ટોરીઝ કલેક્ટ કરવા જઈશું, જેથી તમને પણ ઘણું બધું જોવા મળે. તો ફાઇનલી અમે લોકો આ રીતે પાર્કિંગ શોધતા શોધતા હવા મહેલ સુધી પહોંચવાના હતા અને તમને હવે હવા મહેલ પણ થોડીક જ વારમાં જોવા મળશે. અમે લોકોએ હવા મહેલ એકચ્યુઅલી અંદર એની એન્ટ્રી અલગ હતી, તો હવા મહેલ અંદરથી નથી જોયો, જસ્ટ બહારથી અમે લોકોએ જોયો. એની નજીકનું જે માહોલ છે એ જોયું, એની નજીકની ઇમારતો જોઈ. અમારું પાર્કિંગ હવા મહેલથી થોડું ઘણું દૂર હતું. ત્યાં અમે લોકોએ આ જગ્યા છે જ્યાં અમે પાર્કિંગ કરેલી ગાડી, અને અહીંયાથી અમે લોકો ચાલીને બહાર આવ્યા અને ચાલીને અમે લોકો હવા મહેલ જોવા માટે નીકળ્યા હતા. મને એવું લાગે છે કે જ્યાં અમે લોકોએ પાર્કિંગ કર્યું એ જગ્યા પણ કોઈક રીતે ફેમસ હશે. એના વિશે મેં સર્ચ નથી કર્યું, બટ યસ, નેક્સ્ટ ટાઈમ જ્યારે જવાનું થશે તો સર્ચ કરીશું. આ છે હવા મહેલ. ફાઇનલી આ લુક છે અને આ જોઈને, એન્જોય કરીને તમારે વધારે મેં જે કલેક્ટ કર્યું છે એ રીલ ફોર્મેટમાં કર્યું છે. તો યસ, તમે એ મારી પ્રોફાઇલમાં જોઈ શકો છો ઇન્સ્ટાગ્રામની ઓર યુટ્યુબ પર પણ જોઈ શકો છો. અમે લોકો હવા મહેલ જોઈને જયપુરથી અમે લોકો રિટર્ન થઈ ગયા છીએ હવે અને અમે પહોંચી રહ્યા છીએ રામદેવરા.
આ રહી અમારી ગાડી. ત્યાં આજુબાજુ ઘણી બધી ધર્મશાળાઓ છે. ત્યાંથી સીધા જશો તો મંદિરનો રસ્તો આવે.
તો ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છીએ રામદેવરા. તમને બધાને ખબર છે કે રામાપીરનું મંદિર છે મોટું અહીંયા, અને અહીંયા પણ અગિયારસ અને બીજે બહુ ભીડ હોય છે, બીજના દિવસે પણ. અને અમે લોકો જ્યારે પહોંચ્યા ત્યારે ઓલરેડી ભીડ ઓછી થઈ ગઈ હતી, તો અમને લોકોને એટલી ભીડ નથી મળી અને દર્શન પણ બહુ સારી રીતે થયા અમારા.
તો અમે લોકો જઈ રહ્યા છીએ હવે દર્શન કરવા રામાપીરના.
જય બાબારી, જય બાબારી.
તો એટલી બધી ભીડ લાગતી નથી, કેમ કે અગિયારસ પછીનો બીજો દિવસ છે, બારસ છે આજે. મોસ્ટલી બધા દર્શન કરીને નીકળી ગયા છે.
સો રેગ્યુલર કરતાં બહુ જ ઓછી ભીડ છે. અગિયારસે બહુ ભીડ હોય છે, એટલે ગઈકાલે બહુ ભીડ હતી અને આજે બહુ જ ઓછી, એટલે બહુ જ ઓછી ભીડ છે. દર્શન બહુ સારી રીતે થશે. સો આમ રેગ્યુલર આ બધી રેલિંગ્સ ભરેલી હોય છે, હમણાં ખાલી છે.
રામદેવરા મોટું મંદિર છે, ત્યાં દર્શન કરીને નજીક ઘણા સ્થળો છે જ્યાં તમે જઈ શકો છો. અહીંથી 100 કિલોમીટર દૂર જેસલમેર છે. ઇવન રામદેવરા જગ્યા પર જ પરચા બાવડી છે, રામ સરોવર છે, ડાલીબાઈ કા કંગન, આ બધું તમે વિઝિટ કરી શકો છો. અહીંયા ઘણી માન્યતાઓ છે કે ડાલીબાઈના કંગન વિશે પણ માન્યતાઓ છે. તો આ અહીંયા અવિરતપણે ભજન પણ ચાલતા હોય છે, જે તમે સાંભળી શકો છો. તો અહીંયા કંઈક આવો માહોલ અમને જોવા મળ્યો. તમે ક્યારેક ગયા હોય તો કમેન્ટ જરૂર કરજો. અને ફાઇનલી અમે લોકોએ જે આ ટ્રીપ પર ફર્સ્ટ ટાઈમ અમે જે જગ્યા પર જવાના હતા એ જગ્યા પર જવા માટે નીકળી પડ્યા છીએ અને એ છે ઊંડુંકાશ્મીર. આ જગ્યા વિશે કહેવાય છે કે રામદેવ પીરનો જન્મ આ જગ્યાએ થયો હતો અને અહીંયા મોટું હવે મંદિર બનાવવામાં આવ્યું છે. આ જગ્યા પર જ્યાં બહુ જ કલાત્મક કોતરણી જોવા મળશે તમને. મંદિર પીળા પથ્થરોથી બન્યું છે. સાથે આજુબાજુ બહુ મોટી જગ્યા છે જ્યાં પ્રસાદની દુકાનો તમને મોસ્ટ ઓફ જોવા મળશે. આ જગ્યા એ આવવાનો જે રોડ છે ત્યાં તમને કોઈ ફેસિલિટીઝ નહીં મળે ઓન રોડ, જે તમે હમણાં જોયું હશે. એટલે ત્યાં મંદિરની નજીક જ જમવાની વ્યવસ્થા છે, જ્યાં તમે ઘણા ઓછા પૈસાથી પેટ ભરીને જમી શકો છો. તો આવું મંદિર છે, સુંદર કલાત્મક, સાથે સાથે અહીંની જગ્યા પણ એટલી શાંત છે. મંદિરની અંદર બહુ જ ઠંડક તમને મહેસૂસ કરવા મળશે, સાથે સાથે બહુ શાંતિ અનુભવવા મળશે. તો ક્યારેક તમારું રણુજા જવાનું થાય તો અચૂકપણે અહીંયા પણ વિઝિટ કરજો અને જોજો. તો આ અમારો અનુભવ હતો, મારો અનુભવ હતો. તમને કેવું લાગ્યું જરૂરથી જણાવજો. અમે લોકો હવે જમીશું એન્ડ જમ્યા બાદ અમે લોકો ઘર માટે નીકળવાના છીએ. તો તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો એન્ડ કંઈક નવી માહિતી જાણવા મળી હોય તો પણ કહેજો. નેક્સ્ટ ટાઈમ આવા વ્લોગ સાથે જલ્દીથી મળીશ. આવજો.